Okay sir.
જી સર, ઝાલોદમાં જે કેળવણી મંડળ શાળા
zalod કેળવણી મંડળ સંચાલિત મચુ કોઠારી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા તથા જેવી શેઠ ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા તેમજ બીએમ હાઈસ્કૂલ zalod granted, આ ત્રણેય શાળાઓ સંદર્ભે એક રજૂઆત અત્રે આપવામાં આવેલી હતી, જેમાં પ્રવેશ વખતે વિદ્યાર્થીઓ પાસેથી અથવા તો વિદ્યાર્થીઓના વાલીઓ પાસેથી દાન મેળવવામાં આવતું હતું અને આરટીઈની જોગવાઈ પ્રમાણે કોઈપણ વ્યક્તિ, કોઈપણ સંસ્થા આવી રીતે પ્રવેશ માટે દાન મેળવી શકતી નથી. અને અમારી ટીમ દ્વારા એ રજૂઆત સંદર્ભે તપાસ કરવામાં આવતા તપાસના અહેવાલમાં તથ્ય જણાયું અને એ સંદર્ભે અમે શાળા સામે કાર્યવાહી કરેલ છે. પ્રથમવાર ભૂલ થતાં આ ત્રણેય શાળાઓ પાસેથી 10,000 દંડ વસૂલવા માટેનો મેં આદેશ કરેલ છે અને જે વિદ્યાર્થીઓ અથવા તો વિદ્યાર્થીઓના વાલીઓ દાન આપવા માટે ઈચ્છુક ન હતા અને એમની રજૂઆત હતી, એમને એ દાન પરત કરવા માટે શાળાને સ્પષ્ટ આદેશ કરેલ છે અને એનો રિપોર્ટ સબમિટ કરવા માટે 10 દિવસની એમને મોહલત આપેલ છે.
સર, દાહોદમાં પણ એને કેટલીક શાળા, શું સંદેશ આપશો?
જેવી રીતે આ રજૂઆત અમારી પાસે આવી અને અમે ટીમ દ્વારા સ્થળ તપાસ કરી અહેવાલ મેળવ્યો, એવી જ રીતે જો અમને અન્ય કોઈ શાળામાં જો આવી ગતિવિધિ ચાલતી હોય તો અમને રજૂઆત મળ્યાથી અમે એની સામે કડકમાં કડક કાર્યવાહી કરીશું અને એ શાળા સામે પગલાં અમે લઈશું.